સાયબર પોલીસે કતારગામ અને સરથાણામાં ઓનલાઇન ચાલતા બિઝનેસનો મોટો સાયબર ફ્રોડ ઉઘાડો પાડ્યો છે સરપ્રાઇઝ ચેકિંગમાં તેતાળીસ બેંક ખાતામાં વીસ કરોડથી વધુના વ્યવહાર જાહેર થયા છે અને ફ્રોડ કંપની બે ઓફિસો સીલ કરવામાં છે સાયબર ડીસીપી શાખા વિશ્વ જૈને જણાવ્યું હતું કે આરોપીઓ શેરબજાર અને ઈ કોમર્સ જેવા નામોથી ઓનલાઈન ગેમિંગ અને બેટિંગ વેબસાઇટ્સ દ્વારા લોકોને ટેકતા હતા આરોપીઓ લોર્ડ્સ બુક રેડિયરના જન્નત ફેર જેવી વેબસાઇટ્સનો ઉપયોગ કરી લોકો પાસેથી પૈસા ઉઠાવતા હતા નાણાં પછી વિવિધ બેંક ખાતામાં ફેરવવામાં આવતા હતા જેના માટે તેઓ બેંક ખાતાઓ ભાડી લેતા હતા રેડ દરમિયાન પોલીસે ચોવીસ મોબાઈલ ફોન છ લેપટોપ વીસ ડેબિટ કાર્ડ ત્રીસ ક્રેડિટ કાર્ડ ઓગણીસ પાસબુક બાવીસ ચેકબુક એક લાખ પંચાણું હજાર રૂપિયા રોકડા ત્રણ રાઉટર ઓગણત્રીસ રબર સ્ટેમ્પ સત પાન કાર્ડ એકવીસ આધાર કાર્ડ અને ભાડા કરારો જપ્ત કર્યા છે કતરકામ સ્થિત લક્ષ્મી એંગ્લેન્ડની ઓફિસમાં ચાલતી સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન એક શખ્સ પોલીસના હાથમાં આવ્યો હતો દર પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તે મુખ્ય આરોપી મિતુલ શાહને બેંક ખાતો આપવા આવ્યો હતો અને આ માહિતીથી પોલીસ અમરોલી વિસ્તારમાં મિત્ર શાહના ઘરે પહોંચી હતી જ્યાં તેણે યશ અને ઋષિકેશ નામના બે વ્યક્તિઓ સાથે લેપટોપ પર કામ કરતા મિત્ર શાહની ધરપકડ કરી હતી પોલીસ પૂછતાછના આધારે જાણવા મળ્યું કે મિત્ર શાહ બે વર્ષ પહેલાં ગોવામાં જતીન નામના વ્યક્તિના ગેમિંગ ફંડમાં સાથે જોડાયેલો હતો ત્યારબાદ તેણે સ્વતંત્ર રીતે કતારગામમાં શેર બજાર અને સરથાણામાં ઈ કોમર્સના નામથી ઓફિસ ખોલી ફ્રોડનું નેટવર્ક ચલા ફેલાવ્યું હતું અમદાવાદના કરંટ દેસાઈની ફ્રેન્ચાઇઝી હેઠળ

અને આ રેડ માટે સહિત તમામ લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે જે પેલો રેડ હતો એ મેટાડો ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતાર ગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા

અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે આવે છે તો એ તમામ તમામ રકમને માટે આ જેઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પણ મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટ વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે એના સિવાય બીજો બીજી જે સરખાણામાં બે ઓફિસ હતું એક નામથી ચાલતું હતું અને બીજો આઈટી સોલ્યુશન ક્રોસ વર્લ્ડ આઈટી સોલ્યુશન નામથી ચાલતું હતું બંનેના જે માલિક છે એક જ છે જગ્નીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઉભું કર્યું અને ઓફિસમાં એ લોકો શું કરતા હતા ખોટી કંપની ઊભી કરી આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક એકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરેન્ટ અકાઉન્ટ આપતા હતા એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસ માંથી પંદર બેંક અકાઉન્ટમાં અમે લોકોને સાડા સોળ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ આ તમામ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે આઠ કરોડ જેટલું તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાં બીજો જે જપ્ત કર્યો છે એમાં મોબાઈલ ફોન છે પાસ પાસબુકો છે ચેકબુકો છે સીપીયુ છે ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય એક લાખ લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડો ટ્રેડિંગ એકાડેમીમાં મળ્યું હતું અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને બંને કે બંને કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે જે કતાર ગામ મેટાડો ટ્રેડિંગ એકાડેમી વાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરથાના ઓફિસ વાળું કેસ છે એમાં 家家都比我有钱。这